વિદ્યાર્થી મિત્રો, જો વિડીયો ઝાંખો દેખાતો હોય તો સેટિંગમાં જઈને ક્વોલિટીમાં જઈને હાયર પિક્ચર ક્વોલિટી અથવા સાતસો વીસ પિક્સલ ઉપર ક્લિક કરી નાખવાનું, એટલે તમારો વિડીયો એકદમ ક્લીન દેખાશે.
હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે વાત કરવાની છે ધોરણ સાતમાં સંસ્કૃતની આઇડિયલ સ્વાધ્યાય પોથીમાં સત્ર એકનો નવમો અને છેલ્લો પાઠ છે આમ્લ દ્રાક્ષા ફલમ. એ આજે આપણે જોવાનો છે. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને તમારો મિત્રો હોય તો એને પણ જરૂરથી જરૂર વોટ્સઅપમાં આપણા વિડીયોની લિંક જરૂરથી જરૂર શેર કરજો, જેથી કરીને દૂરના ગામડાના છેવાડાના વિદ્યાર્થીઓ સુધી આપણો વિડીયો પહોંચી શકે અને એ પણ ભણી શકે. વધારે વિડીયો જોવા હોય બીજા વિષયના આઈડિયલના તો નોખા નોખા ધોરણના, તો એ પ્લેલિસ્ટમાં મૂકેલા છે, તો અહીંયાથી પણ તમે જોઈ શકશો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. ચલો, પાઠ નંબર છે નવ, આમ્લ દ્રાક્ષા ફલમ. ચલો, એમાં પહેલું છે, નીચે આપેલા પ્રશ્નોના સાચા જવાબ માટે યોગ્ય વિકલ્પ પસંદ કરો. ચલો, એમાં પહેલું છે શૃગાલ કુત્ર ગચ્છતિ? તો કે એ વનમ. પછી બીજું છે ક વનમ ગચ્છતિ? તો કે એ શૃગાલઃ. પછી ત્રીજું છે શૃગાલ કી પશ્યતિ? તો કે બી દ્રાક્ષા ફલમ. પછી ચોથું છે શૃગાલ કેન પીડિત ભવતી? તો કે સી પિપાસયા બુભુક્ષયા ચ. પછી પાંચમું છે વને શૃગાલ કુત્ર પશ્યતિ? તો કે સી પૃષ્ઠતઃ. પછી છઠ્ઠું છે શિયાળ ખોરાકની શોધ માટે ક્યાં જાય છે? તો કે બી વનમાં. પછી સાતમું છે શિયાળ શા માટે વનમાં જાય છે? તો કે સી ખોરાક અને પાણીની શોધમાં. પછી આઠમું છે કંઈ પણ ન મળતા શિયાળની શી સ્થિતિ થાય છે? તો કે ડી દુઃખી થાય છે. પછી નવમું છે શૃગાલ ખાલી જગ્યા ગચ્છતિ? તો કે સી ઇતઃ. પછી દસમું છે દ્રાક્ષાફલમ દ્રષ્ટવા શૃગાલ કિં કરોતિ? તો કે બી ઉત્પતતિ. પછી અગિયારમું ખાલી જગ્યા તન્મુખે રસ જાયતે? તો કે બી અનુક્ષણમ. પછી બારમું છે અંતે શૃગાલ કી કરોતિ? તો કે બી પલાયતે. પછી તેરમું છે શૃગાલ ખાલી જગ્યા ઉત્પતતિ? તો કે ડી પુનઃ પુનઃ. પછી ચૌદમું છે શૃગાલ લતાસુ ખાલી જગ્યા દ્રાક્ષાફલમ પશ્યતિ? તો કે એ ઉપરી. પછી પંદરમું છે શિયાળ વેલ પર શું જુએ છે? તો કે એ દ્રાક્ષ. પછી સોળમું છે દ્રાક્ષ જોઈને શિયાળના મોઢામાં શું આવે છે? તો કે બી પાણી. પછી સત્તરમું છે દ્રાક્ષ મેળવવા શિયાળ શું કરે છે? તો કે સી વારંવાર કૂદે છે. પછી અઢારમું છે દ્રાક્ષ ન મળતા શિયાળ શું કહે છે? તો કે સી દ્રાક્ષ ખાટી છે. પછી આગળ આવે છે બીજો પ્રશ્ન, નીચે આપેલા વિધાનો ખરા છે કે ખોટા તે સાચા કે ખોટાની નિશાની કરીને જણાવો. ચાલો, એમાં પેલું છે વને શૃગાલ કિમપી ન લભતે? તો કે સાચું. પછી બીજું છે શિયાળ ઉપવનમાં જાય છે? તો કે ખોટું. પછી ત્રીજું છે શિયાળ વનમાં ચારે બાજુ દોડે છે? તો જવાબ આવશે ખોટું. પછી ચોથું છે શૃગાલ જંબુ ફલમ પશ્યતિ? તો કે જવાબ આવશે ખોટું. પછી પાંચમું છે શિયાળ દ્રાક્ષ પામે છે? તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું છે શિયાળના મોઢામાં તે ક્ષણે પાણી આવે છે? તો જવાબ આવશે સાચું. પછી સાતમું છે વને શૃગાલ વૃક્ષસ્ય અધે ઉપવિશતિ? તો જવાબ આવશે ખોટું.
પછી આગળ આવે છે ત્રીજો પ્રશ્ન, સાચા શબ્દ પર સાચું કરો. ચાલો, પેલું છે પીપાશય એટલે કે તરસથી. પછી બીજું છે બુભુક્ષા એટલે કે ભૂખથી. પછી ત્રીજું છે વામત એટલે કે ડાબી બાજુ, દક્ષિણતઃ એટલે કે જમણી બાજુ, શૃગાલ એટલે કે શિયાળ, શ્રાંત એટલે કે થાકેલો, સાતમું છે સ્વેદ એટલે કે પરસેવો, ખિન્ન એટલે કે ઉદાસ, દ્રાક્ષાલતામ એટલે કે દ્રાક્ષની વેલ, દ્વિવારમ એટલે કે બે વાર. પછી અગિયારમું પલાયતે એટલે કે ભાગી જાય છે. પછી આગળ આવે છે ચોથો પ્રશ્ન, નીચે આપેલા પ્રશ્નોના ગુજરાતીમાં ઉત્તર આપો. એમાં પહેલું છે, કોણ ભૂખથી તરસથી પીડાયેલ છે? તો કે શિયાળ ભૂખથી અને તરસથી પીડાયેલ છે. પછી બીજું છે, આમ તેમ કોણ જાય છે? તો કે શિયાળ આમ તેમ જાય છે. પછી ત્રીજું છે, શિયાળ કયા ક્યાં જુએ છે? તો કે શિયાળ ડાબી બાજુ, જમણી બાજુ, આગળ અને પાછળ જુએ છે. પછી ચોથું છે, શિયાળ શું મેળવે છે? તો કે શિયાળ કશું મેળવતું નથી. પછી પાંચમું છે, શિયાળ કેવો બની જાય છે? તો કે શિયાળ થાકી જાય છે અને દુઃખી થઈ જાય છે. પછી છઠ્ઠું છે, કયા કારણોથી શિયાળ વનમાં જાય છે? તો કે શિયાળ ભૂખ અને તરસને કારણે વનમાં જાય છે. પછી સાતમું છે, ભૂખ્યો અને તરસ્યો શિયાળ શું કરે છે? તો કે ભૂખ્યો અને તરસ્યો શિયાળ ડાબે જુએ છે, જમણે જુએ છે, આગળ જુએ છે અને પાછળ જુએ છે. પછી આઠમું છે, શિયાળ શું કહીને નાસી જાય છે? તો કે દ્રાક્ષ ખાટી છે એમ કહીને શિયાળ નાસી જાય છે. પછી નવમું છે, શિયાળ વેલ પર શું જુએ છે? તો કે શિયાળ વેલ પર દ્રાક્ષ જુએ છે. પછી દસમું છે, દ્રાક્ષ જોઈને શિયાળના મોઢામાં શું આવે છે? તો કે દ્રાક્ષ જોઈને શિયાળના મોઢામાં પાણી આવે છે. પછી અગિયારમું છે, શિયાળ ફરી ફરી શું કરે છે? તો કે શિયાળ ફરી ફરી કૂદકા મારે છે. પછી બારમું છે, શિયાળ શા માટે ફરી ફરી કૂદકા મારે છે? તો કે શિયાળ દ્રાક્ષ લેવા માટે ફરી ફરી કૂદકા મારે છે. પછી પાંચમું છે, નીચે આપેલા પ્રશ્નોના સંસ્કૃતમાં ઉત્તર આપો. એમાં પહેલું છે, એકદા શૃગાલ કુત્ર ગચ્છતિ? તો કે એકદા શૃગાલ વનમ ગચ્છતિ. પછી બીજું છે, શૃગાલ કિમર્થમ અત્ર તત્ર અટતિ? તો કે શૃગાલ પિપાસયા બુભુક્ષયા ચ અત્ર તત્ર અટતિ. પછી ત્રીજું છે, શૃગાલમ વને કી પશ્યતિ? તો કે શૃગાલ વને દ્રાક્ષાલતામ દ્રાક્ષાફલમ ચ પશ્યતિ. પછી ચોથું છે, શૃગાલ કી કથયિત્વા પલાયનમ કરોતિ? તો કે આમ્લ દ્રાક્ષાફલમ ઇતિ કથયિત્વા શૃગાલ પલાયનમ કરોતિ. તો છઠ્ઠો પ્રશ્ન છે, નીચેની ખાલી જગ્યા પૂરો. ચાલો, એમાં પેલું છે, રામ સીતાયા વામતઃ અસ્તિ, સીતા રામસ્ય દક્ષિણતઃ અસ્તિ. તો જવાબ આવશે દક્ષિણતઃ. પછી બીજું છે, વિનય કૃષ્ણસ્ય વામતઃ અસ્તિ. તો જવાબ આવશે વામતઃ, કૃષ્ણ વિનયસ્ય દક્ષિણતઃ અસ્તિ. પછી ત્રીજું છે, વીણાયા અગ્રતઃ શિલા અસ્તિ. તો કે શિલાયા પૃષ્ઠતઃ વીણા અસ્તિ. તો જવાબ આવશે પૃષ્ઠતઃ. પછી ચોથું છે, સુધા ઝરણાયા અગ્રતઃ અસ્તિ. તો જવાબ આવશે અગ્રતઃ, ઝરણા સુધાયા પૃષ્ઠતઃ અસ્તિ.
ચલો, પછી આગળ આવે છે સાતમો પ્રશ્ન, નીચે આપેલી કાવ્ય પંક્તિનું ગુજરાતીમાં ભાષાંતર કરો. ચાલો, પહેલાં એવું આપ્યું છે એક શૃગાલ, તો કે એક શિયાળ છે. એક શૃગાલ વનમ ગચ્છતિ, તો કે એક શિયાળ વનમાં જાય છે. સ વનમ ગચ્છતિ, તો કે તે વનમાં જાય છે. પિપાસાય તસ્ય બુભુક્ષા પિપાસાય બુભુક્ષયા વનમ ગચ્છતિ, તો કે તેને તરસ લાગી છે, ભૂખ લાગી છે અને તરસને લીધે, ભૂખને લીધે તે વનમાં જાય છે. સ વનમ ગચ્છતિ, તો કે તે વનમાં જાય છે. કિમ ચ કરોતિ સચ કિમ ચ કરોતિ, અને તે શું કરે છે અને તે શું કરે છે? તો કે વામત પશ્યતિ દક્ષિણત પશ્યતિ, તો કે તે ડાબે જુએ છે, તે જમણે જુએ છે. અગ્રતઃ પશ્યતિ પૃષ્ઠતઃ પશ્યતિ, તો કે આગળ જુએ છે, પાછળ જુએ છે. સ્વેદ જાયતે તૃષા જાયતે, તો કે તેને પરસેવો થાય છે અને તેને તરસ લાગે છે. પછી બીજું આવે છે ભાષાંતર. ઇતિ ઇત ગચ્છતિ કિમપી ન લભતે, તો કે આ બાજુ જાય છે, કશું મળતું નથી. તત ગચ્છતિ કિમપી ન લભતે, તો કે તે પેલી બાજુ જાય છે, તેને કશું મળતું નથી. શ્રાંત જાયતે ખિન્ન જાયતે, તે થાકી જાય છે અને દુઃખી થઈ જાય છે. કિમ ચ પશ્યતિ સ ચ કિમ ચ પશ્યતિ, તો કે અને તે શું જુએ છે અને તે શું જુએ છે? તો કે પશ્યતિ દ્રાક્ષા લતામ, તો કે તે દ્રાક્ષની વેલ જુએ છે. સ પશ્યતિ દ્રાક્ષા ફલમ, તો કે તે દ્રાક્ષ જુએ છે. ઉપરી ઉપરી લતાસુ દ્રશ્યતે ચ તત ફલમ, અને વેલાઓ પર ઉપર ને ઉપર તે ફળ દેખાય છે. પછી ત્રીજો પ્રશ્ન છે, અનુક્ષણમ તન્મુખે રસ જાયતે, તો કે તરત જ તેના મોંમાં પાણી આવે છે. કિમ ચ કરોતિ સ કિમ ચ કરોતિ, તો કે અને તે શું કરે છે અને તે શું કરે છે? એક વારમ ઉત્પતતિ દ્વિવારમ ઉત્પતતિ, તો કે એકવાર કૂદે છે, બીજી વાર કૂદે છે. ત્રિવારમ ઉત્પત્તિ પુનઃ પુનઃ ઉત્પત્તિ, તો કે ત્રીજી વાર કૂદે છે, તે વારંવાર કૂદકા મારે છે. સ્વેદ જાયતે શ્રમ જાયતે, એટલે કે તેને પરસેવો થાય છે, થાક લાગે છે. લભતે ન દ્રાક્ષા ફલમ, એટલે કે તેને દ્રાક્ષ મળતી નથી. કિમ ચ કથયતિ સ, અને તે શું કહે છે? આમ્લ દ્રાક્ષા ફલામ, અને તે શું કહે છે? તો કે દ્રાક્ષ ખાટી છે. ઇત્યેવમ કથયતિ પલાયતે, આ પ્રમાણે કહે છે અને નાસી જાય છે. ઇત્યેવ કથયતિ પલાયતે, આ પ્રમાણે તે કહે છે અને નાસી જાય છે. ચાલો, પછી આઠમો પ્રશ્ન છે, નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. ચાલો, પેલી છે એક શૃગાલથી ખિન્ન ખિન્ન જાય તે સુધી તમારે લખવાનું છે. ચાલો, ત્યાં સુધી લખવાનું છે. તો કે એક શૃગાલ એક શૃગાલ વનમ ગચ્છતિ સ વનમ ગચ્છતિ પિપાસા તસ્ય બુભુક્ષા પિપાસાય બુભુક્ષયા વનમ ગચ્છતિ સ વનમ ગચ્છતિ કિમ ચ કરોતિ સ કિમ ચ કરોતિ વામતઃ પશ્યતિ દક્ષિણતઃ પશ્યતિ અગ્રતઃ પશ્યતિ પૃષ્ઠતઃ પશ્યતિ સ્વેદ જાયતે તૃષા જાયતે ઇત ગચ્છતિ કિમપી ન લભતે તત ગચ્છતિ કિમપી ન લભતે શ્રાંત જાયતે ખિન્ન જાયતે.
પછી બીજી કાવ્ય રચના છે કિમ ચ પશ્યતિ સ રસ જાયતે સુધી. તો કે કિમ ચ પશ્યતિ સ કિમ ચ પશ્યતિ પશ્યતિ દ્રાક્ષા લતામ સ પશ્યતિ દ્રાક્ષા ફલમ ઉપરી ઉપરી લતાસુ દ્રશ્યતે ચ તત ફલમ અનુક્ષણમ તન્મુખે રસ જાયતે. પછી આગળ આવે છે નવમો પ્રશ્ન, તમારાથી અગ્રતઃ પૃષ્ઠતઃ દક્ષિણતઃ વામતઃ કોણ બેસે છે તે સમજીને લખો. જેમ કે મમ દક્ષિણતઃ સુરેશ તો ઉપવિશતિ, તો કે મમ દક્ષિણતઃ નરેશ મીના ઉપવિશતિ. ગમે તે તમે આ બેમાંથી નામ રાખી શકો. મમ વામતઃ મહેશ મનીષા ઉપવિશતિ, મમ અગ્રતઃ નીલેશ નિશા ઉપવિશતિ, મમ પૃષ્ઠતઃ કમલેશ વિદિશા ઉપવિશતિ. ચાલો પછી આગળ આવે છે દસમો પ્રશ્ન, નીચેના શબ્દોનું મોટેથી ઉચ્ચારણ કરો અને લખો. તો ચાલો આ બધા શબ્દો તમારે બોલવાના છે અને નીચેની લાઈનમાં તમારે લખવાના છે. ચાલો અહીંયા તમારો આ પાઠ પૂરો થાય છે અને તમારું સેમેસ્ટર એક પણ ધોરણ સાતનું પૂરું થાય છે. ચાલો તો વિડીયો ગમ્યો હોય તો એકવાર જરૂરથી જરૂર લાઇક કરજો, શેર કરજો અને તમારા મિત્રોને વોટ્સઅપમાં જરૂરથી આપણો વિડીયો શેર કરજો, જેથી કરીને ગામડાના છેવાડાના વિદ્યાર્થીઓ સુધી પહોંચી શકે અને બીજા લોકો પણ ભણી શકે. અને વધારે વિડીયો જોવો હોય તો પ્લેલિસ્ટમાંથી પણ તમને મળી જશે. ચાલો તો વળી પાછા આપણે નવા વિડીયોમાં મળશું, નવા સેમમાં, નવા સત્રથી સંસ્કૃતમાં. ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D Solution.